નમસ્તે ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 19મો હપ્તો આપવામાં આવ્યો હતો એ હજુ સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા નથી થયો. મિત્રો, ચાર ચાર દિવસનો સમય વીતી ગયો છે, તેમ છતાં 2000 રૂપિયાનો હપ્તાનો મેસેજ છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળ્યો અને એમના બેંક એકાઉન્ટમાં પણ આ 2000 રૂપિયા છે એ જમા નથી થયા. તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો હજી 19મો હપ્તો જે ખેડૂત મિત્રોને નથી મળ્યો, તો એવા ખેડૂત મિત્રોએ હવે શું કરવાનું છે એ વિશેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, જે પણ મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ સહાયતા અને લાભ આપવામાં આવે છે અને આ યોજના અંતર્ગત અને આ જે હપ્તો આપવામાં આવે છે એ વિશે જે પણ ફેરફારો થતા હોય અને સરકાર દ્વારા જે પણ જાહેરાતો કરવામાં આવતી હોય એ વિશેની તમામ માહિતી છે એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલા હોય અને ઈ કેવાયસી કમ્પ્લીટ હોય, ડીબીટીના માધ્યમથી જે 2000 રૂપિયાનો હપ્તો જમા થતો હોય અથવા તો ટ્રાન્સફર કરવામાં આવતો હોય એનું બેનિફિશરી લિસ્ટ પણ જાહેર કરી દેવામાં આવતું હોય છે. સરકાર દ્વારા આ જાહેરાત કરવામાં આવતી હોય એ પહેલાં ઓનલાઈન તમે એ ચેક પણ કરી શકો પીએમ કિસાનની વેબસાઇટ ઉપર. મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અગાઉ પણ તમને એ વિશે સ્ટેપ બાય સ્ટેપ જણાવવામાં આવ્યું હતું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ઓફિશિયલી જાણકારી આપવામાં આવી છે એનું તમે બેનિફિશરી લિસ્ટ ચેક કરી લો, કારણ કે ઘણી વખત એવું બનતું હોય કે તમે પીએમ કિસાન અંતર્ગત આ યોજના અંતર્ગત ફોર્મ તો ઓનલાઈન ભરી દો છો, ત્યાર પછી તમને એનું એકનોલેજમેન્ટ લેટર પણ આપી દેવામાં આવતું હોય અથવા તો તમને અરજીપત્રની જે સંમતિ હોય છે એ પણ આપી દેવામાં આવતી હોય છે, તેમ છતાં તમને 2000 રૂપિયાનો હપ્તો ન મળે. એની પાછળનું મેઇન રીઝન હોય છે, એ કયું કારણ છે, શું રીઝન છે એ આજના વિડીયોમાં તમને જણાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ખાસ કરીને ખેડૂત મિત્રોને એ જણાવવાનું કે 2000 રૂપિયાનો હપ્તો છે એ હજુ સુધી નથી મળ્યો, તો તમે થોડાક એવા સ્ટેપ ફોલો કરશો, એટલે કે થોડીક એવી પ્રક્રિયા કરશો જેના લીધે તમને આ 2000 રૂપિયાનો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં મળી શકે. તો આજના વિડીયોની અંદર એ તમામે તમામ માહિતી જણાવીશું. વિડીયોને અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી મિત્રો તમને દરેકે દરેક માહિતી છે એ સમજાઈ જાય અને તમે કઈ રીતના પ્રોસેસ કરી શકો જેનાથી તમને આ 2000 રૂપિયાનો પણ હપ્તો મળી જાય. અને જો તમારો પીએમ કિસાન યોજના અંતર્ગતનો અગાઉનો હપ્તો પણ બાકી હોય તો એ વિશે પણ તમે જાણી શકો છો. તો આજના વિડીયોમાં આટલી માહિતી છે આપણે કવર કરીશું. વિડીયોને છેલ્લે સુધી બને તો જોતા રહેજો, કારણ કે મિત્રો વિડીયોના અંત સુધીમાં તમને એ પણ ખ્યાલ આવી જશે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ ઓનલાઈન ફોર્મ ભરેલું છે પોતાની રીતે અથવા તો આપમેળે ફોર્મ ભરેલું છે તો અને વીસીએ ઓપરેટરના માધ્યમથી ફોર્મ ભરેલું છે તો શું તફાવત હોઈ શકે અને આ 2000 રૂપિયાનો હપ્તો કયા ખેડૂત મિત્રોને જ મળવાનો છે, આવનારો હપ્તો પણ છે એ ખેડૂતોને ક્યારે મળવાનો છે એ વિશેની તમામે તમામ માહિતી જાણીશું.
હવે મિત્રો, માહિતી એવી છે કે 4-4 દિવસ વીતી ગયા છે તોય પીએમ કિસાન યોજના અંતર્ગત રૂપિયા એકાઉન્ટમાં છે એ નથી આવ્યા. તો તમારે એક નાનું એવું કામ કરવાનું છે, જેમાં સૌપ્રથમ તમને માહિતી જણાવીએ તો ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા ઘણી વસ્તુઓ છે એ કરી અને ખેડૂતોના કલ્યાણ માટે કામ કરવામાં આવતું હોય છે. એમાંથી એક મહત્ત્વપૂર્ણ યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, એટલે કે તમે એને પીએમ કિસાન યોજનાનો પણ હપ્તો કહો કે પીએમ કિસાનનો પણ હપ્તો કહી શકો, અથવા તો ઘણા લોકો 2000 રૂપિયાનો હપ્તો કહે છે. તો આ યોજનાનો ઉદ્દેશ એવો છે કે પેઢી દ્વારા ખેતી કરતી આજીવિકા મેળવવા ખેડૂતોને આધાર આપવામાં આવે છે, જેમાં ખેતી કરતા જે ખેડૂત મિત્રો છે એમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે મિત્રો, આ યોજના અંતર્ગતનો હપ્તો છે 24 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોને આપી દેવામાં આવ્યો છે. તેમ છતાં 4-4 દિવસનો સમય વીતી ગયો છે, તેમ છતાં પીએમ કિસાનનો હપ્તો હજી સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા નથી થયો. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શું છે એ તમને ખ્યાલ હશે, તેમ છતાં તમને આજના વિડીયોમાં એ પણ માહિતી જણાવીશું. હવે આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ રકમ 3 હપ્તામાં વિતરિત કરવામાં આવે છે. દર વર્ષે તમને 3 હપ્તા આપવામાં આવે છે 2-2 હજારના, જેમાં દર 4 મહિને છે તમને એક 2000 રૂપિયાનો હપ્તો મળતો હોય એમ 12 મહિનાના છે એ તમને 6000 રૂપિયા ટોટલ મળે છે. હવે 19મો હપ્તો જે ખેડૂતોને છે આપવાનો હતો, એમાં એવા સમાચાર અત્યારે આવી રહ્યા છે કે તાજેતરમાં 24 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા બિહારના ભાગલપુરમાંથી 19મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં મોકલવા માટેની જાહેરાત કરી દીધી હતી. કુલ ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો કુલ 9.8 કરોડ ખેડૂતોને 2000 રૂપિયા 19મા હપ્તાનો લાભ છે એ મળ્યો છે. જો તમારા ખાતામાં 19મો હપ્તો ન આવ્યો હોય તો તમે જાગૃત થાવ, કારણ કે તમે ઘણી બધી એવી બાબતો હશે સરકારી યોજના અંતર્ગત ઘણી બધા નિયમો જે હોય છે એનું તમારે ધ્યાન રાખવું પડતું હોય. તમે જો જાગૃત નહીં થાવ તો સરકારી દરેક યોજનાનો લાભ છે તમને નહીં મળે. જો તમારે સરકારી યોજનાનો લાભ લેવો હોય તો તમારે જાગૃત થવું જોઈશે અને અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો, જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી આવનારા સમયમાં મિત્રો આપણો એક પાયલોટ પ્રોજેક્ટ એવો છે કે દરેક સરકારી યોજનાનો લાભ તમે કઈ રીતના લઈ શકો અને દરેક યોજના અંતર્ગત કેવા લોકોને લાભ મળવાનો છે અને કયા કયા લોકોને લાભ મળવાનો છે એ વિશે આપણે છે એ પૂરેપૂરી માહિતી આપીશું. અને આવનારા સમયમાં મિત્રો હવે સરકાર દ્વારા જે ઘણી બધી યોજનાઓ છે એ ચલાવવામાં આવે છે અને ઘણી બધી યોજનાઓ અંતર્ગત આર્થિક સહાય આપવામાં આવે છે, તો આવનારા સમયમાં એ વિશે ચર્ચા કરીશું. તો મિત્રો એ પહેલાં તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત એક કોલ સેન્ટર અને ટોલ ફ્રી નંબર છે જાહેર કરવામાં આવ્યો છે.
હજુ સુધી 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો, તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર એક ટોલ નંબર આપેલો છે, toll free number, call centre ઉપર કોલ કરવાનો છે. આ નંબર ઉપર કોલ કરી અને તમે જાણી શકશો કે તમારા ખાતામાં હપ્તો કેમ નથી આવ્યો. જો તમને વધુ મદદની જરૂર હોય તો તમે પીએમ કિસાનની જે ઈમેલ આઈડી છે, અહીંયા તમારા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી છે, PM Kisan ICT.governmentની જે ઈમેલ આઈડી છે, ઈમેલ આઈડીનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. એમાં પણ તમને સમસ્યાનું સમાધાન ન મળે તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી દરેક પ્રશ્નોનું સોલ્યુશન છે એ તમને અમારા થકી મળી જશે. તો કમેન્ટમાં જણાવી દેજો કે ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો છે એ નથી મળ્યો, અથવા એવું પણ જણાવી દેજો કે અમને 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો. તે પછી આગળ જોઈએ તો મિત્રો, ઘણી વખત ખાતાની વિગતોની ભૂલ હોય, આધાર લિંક ન કરેલું હોય, આધાર કાર્ડ અપડેટ ન હોય, આધાર કાર્ડમાં કેવાયસી જે પીએમ કિસાન યોજના અંતર્ગત થતું હોય એ કેવાયસી ન કરાવ્યું હોય, અન્ય આધારભૂત કારણો હોઈ શકે જે હપ્તો રકમના વિતરણ અવરોધ કરી શકે છે. આવા સમયે કોલ સેન્ટર અથવા તો ઈમેલ આઈડી દ્વારા તમે છે એ બાબતો નિહાળી શકો અને સોલ્યુશન મેળવી શકો. તેમ છતાં તમને 2000 રૂપિયા વિશે છે વધારે માહિતીની જાણકારી ન મળતી હોય, જો તમે પીએમ કિસાન યોજનામાં ભાગ લેનારા ખેડૂત છો અને 19મો હપ્તો મળ્યો નથી તો ચિંતા કરવાની જરૂર નથી. ઉપર આપેલા જે પગલાં છે એને અનુસરી લેજો, એટલે કે આજના વિડીયોની અંદર આગળ જે આપણે જોયું છે એ તમે ફોલોઅપ કરી લેજો, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો અને તમારી સમસ્યા દૂર કરી શકાશે અને હપ્તો મેળવવાના આધાર છે એ પણ થઈ શકશે. 19મો હપ્તો સમયસર તમારા ખાતામાં જમા થતો હોવો જોઈએ, પરંતુ ઘણી વખત છે એ ટેકનિકલ ખામી હોય કે પછી કોઈ એવા કારણો હોય જેના ભાગરૂપે તમને આ હપ્તો છે એ ન પણ મળ્યો હોય. હવે મિત્રો, તમારે એક વસ્તુ ધ્યાને રાખવાની છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે હપ્તો આપવામાં આવશે એમાં સરકાર દ્વારા નક્કી કરેલું છે કે આટલા ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળવો જોઈએ, એ જ ખેડૂતોને લાભ મળશે. એ સિવાયના જે ઘણા બધા ખેડૂત મિત્રો છે એમના નામ પણ કમી કરી દેવામાં આવ્યા છે. આ જે સહાયતા છે, યોજના છે, એમાંથી નામ પણ રદ થઈ ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમણે ફોર્મ ભર્યું હોવા છતાં પણ આ યોજના થકી છે એ લાભ નથી મેળવી શકતા. એની પાછળના પણ ઘણા બધા કારણો છે, એ કારણો પણ આવનારા સમયમાં આપણે જાણીશું. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? આજની આ માહિતી છે એ વિશે તમારે વધારે માહિતી જોઈતી હોય તો પણ ખાસ કરીને જણાવી દેજો. અને મિત્રો, ખાસ અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સરકારી યોજના, જાહેરાતો અને જે પણ ફેરફારો થતા હશે એ ફેરફારો તમને સૌપ્રથમ અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ માહિતી સ્વરૂપે મળી જશે.